સિગ્મા યુનિવર્સિટીએ તાજેતરમાં જ પોતાનું નવું અને ગતિશીલ જોબ પોર્ટલ શરૂ કર્યું છે. તેની ખાસિયત એ છે તેનો ઓપન એક્સેસ, જે ફક્ત સિગ્મા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે સીમિત નથી, પરંતુ કોઈપણ ઈચ્છુક ઉમેદવાર તેના પર જઈને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સિગ્મા યુનિવર્સિટીએ તાજેતરમાં પોતાનું નવું અને ગતિશીલ જોબ પોર્ટલ શરૂ કર્યું છે. એક એવું વ્યવસાયિક પ્લેટફોર્મ કે જ્યાં પ્રતિભાશાળી ઉમેદવારોને ટોચની કંપનીઓ સાથે સીધો સંપર્ક સાધવાની તક મળે છે. આ પોર્ટલની વિશેષતા એ છે કે તે માત્ર સિગ્મા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે મર્યાદિત નથી, પરંતુ કોઈપણ ઈચ્છુક ઉમેદવાર માટે ખુલ્લો છે. આ પોર્ટલને ખાસ બનાવે છે તેનો ઓપન એક્સેસ. પરંપરાગત કેમ્પસ પ્લેસમેન્ટથી વિપરીત આ પોર્ટલ માત્ર સિગ્મા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે મર્યાદિત નથી, પરંતુ કોઈપણ ઈચ્છુક ઉમેદવાર નોંધણી કરી શકે છે અને પોતાની સપનાની નોકરી શોધી શકે છે. અનેક વિદ્યાર્થીઓએ પહેલેથી જ રજીસ્ટ્રેશન કર્યું છે અને અરજીઓ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. પરિણામે કેમ્પસથી કોર્પોરેટ સુધીની યાત્રા હવે સહેલ અને શક્ય બની રહી છે.